આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે હળવી કવાયત કરવાની છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો તમે બે બહેનો અહીં આગળ આવી જાઓ અને ચાલો આપણે હળવી કવાયત સ્ટાર્ટ કરીએ. ચાલો, પહેલાં પગની કરશું. સરસ. ચાલો હવે બીજી. આમ કરો, ચપટી વગાડો. 10. ચાલો તાલી પાડો. એક, બે, ત્રણ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12. સરસ, વેરી ગુડ. હવે કમર ઉપર હાથ રાખો. ચાલો, પગ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10. સરસ, વેરી ગુડ. ચાલો હવે તાલી પાડવાની છે ગોળ ફરીને. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10. ચાલો હવે 10 ઠેકડા મારવાના છે, કૂદકા મારો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે તમે બધાએ. બરોબર, આવી કસરત છે હળવી, તે ઘરે પણ આપણે કરી શકીએ. બરોબર, તો મજા આવી બાળકો તમને? ખૂબ મજા આવી? સરસ, વેરી ગુડ. તો ચાલો સરસ મજાની તાલી પાડી દો. શાબાશ, વેરી ગુડ.